નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વિશ્વભરમાં ભારત અને ગુજરાતમાં વસવાટ કરતા મૂળ નિવાસી સમુદાયોનો આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક, આરોગ્ય, કાયદાકીય, રાજકીય રીતે ઉત્કર્ષ થાય, તેઓના અન્યોની હરોળમાં આવે તે હેતુથી દેશભરમાં નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. જેના ઉપલક્ષમાં જિલ્લા કક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી mahisagar જિલ્લાના santrampur આઝાદ મેદાન ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ ઉપરાંત તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી પ્રશસ્તિપત્રો આપવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ મહાનુભાવો અને ઉપસ્થિત નાગરિકોએ નિહાળ્યું હતું. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. કાર્યક્રમની શરૂઆતમાં આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, santrampur તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ વલવાઈ, કડાણા તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન મારીવાડ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર સહિત સંબંધિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ santrampur આદિવાસી દિવસની ઉજવણી કર્યા બાદ ગરાડિયા ગામમાં રહેતા આદિવાસી સમાજના પ્રકાશભાઈ ડોડિયાના ઘરે આદિવાસી પરંપરા મુજબ નીચે બેસી સ્વાદિષ્ટ આદિવાસી ભોજનનો આનંદ માણ્યો હતો. તેમના પરિવારના સભ્યોને આ સ્વાદિષ્ટ ભોજન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ કડાણા ડેમની મુલાકાત લીધી હતી.